સાંભળો ને, આમ બંધ કરો તમારા ડબલાને. હવે ટિફિનમાં હું બનાવી દઉં?
મજા આવે, બનાવી નાખજે ને તને.
મજા આવે એ બનાવી નાખું એમ ને?
હમ
પછી હું કયો કે મને આ શાક નથી ભાવતું ને ઓલું નથી ભાવતું ને મને ખાવાનું ન ભાવ્યું ને ભૂખો રહ્યો ને વગોણા કરશે પછી.
નકર કેદી અમારી ઈચ્છાનું બન્યું છે સવારે, જે મજા આવે તો બનાવો છો. તો આજ વળી હું એટલો બધો પડતો મોબાઈલ લઈને બેઠો એટલે
હું હું બોલ્યા અમારી ઈચ્છાનું બને છે એમ? હે, હું નથી બનતું ઈ કયો ને. શાક તમારા હાટુથી ને મારે નકરો ભીંડો ને બટેટા જ ઘરમાં છે, બીજું કઈ લાવતી નથી.
તો ખબર છે હું ભાવે છે તે રીતના બનાવી નાખાય, પૂછવાનું શું હોય?
તો હું તમારા હાટુ આવ્યો, અમારે ઈ જ ખાવાનો નકરો ભીંડો.
હવે ટિફિનમાં જાણે કેમ તું બપોરે સાઈડ ઉપર ખાવાની એવી વાત કરશો?
તો હવારમાં હું મારી હાટુ બનાવી નાખું છું વારવાર.
એ બીજી વાર બનાવી નાખજે બપોરે, મને ઊંઘ આવે હાલે.
કેમ બીજી વાર બનાવી નાખજે એટલે? તો કાંઈ વાંધો નહીં. તમે એમ કીધું ને જે બનાવવું એ બનાવજે. કાલ છે ને કારેલાનું શાક બનાવી દે, ખાવું હોય ને તો ખાજો, ન ખાવું હોય તોય કાંઈ નહીં, બરાબર?
વાંધો નહીં, વાંધો નહીં ને, અમારે કાંઈ કાંઈ ભૂંગળા ના ભાઈ, બહારથી થોડું ઘણું શાક લઈ આવશું.
બહારથી લઈ આવો. બહારનું તો બહુ ભાવે, કોકનું બનાવેલું હોય ત્યાં બહુ સારું, ઘરનું જ કડવા દોડે.
ખોટી હવા કરવાની
આને કાંઈ હોય જ નહીં ટિફિન બિફિન.
બાયું કરવા થોડે છે, આપણે તો રાખી છે કે નહીં તેમાં શું છે ને કારેલું એટલે હેરાન કરો છો એટલે ઈ હાટું લગ્ન કરે, હેરાન થવા હાટું.
તે લગ્ન કરીને આવી છું અહીંયા, કડવા દોડે છે એટલે તો અમે ઈ હાટું જ કરાશે. ઘરનું નોકરાણી હોય આખો દી ઢહેડાત કરો, ખાલી નીકળાશ તે.
તો કાલથી તું કામે જાજે, ઢળા હું કરી બીજું હું
તે કામ હુંય કરું છું, તમે એકલા નવી નવાઈના કામ નથી કરતા.
હું જાને શાંતિથી હાલે ને ઓશીકું લઈને હું તો હુઈ જાય હમણાં.
પૂછો તમે.